કચ્છમાં આગાહી વચ્ચે બે દિવસ સતત વરસાદ વરસ્યા પછી ભુજના હૃદય સ્પર્શ એવા ઐતિહાસિક હમીરસર તળાવ અંતે ઓગળી જતા આવતીકાલે વાજતે ગાજતે નગરપાલિકાના અધ્યક્ષાના વરદ હસ્તે વધાવવામાં આવશે અને આવતીકાલે એક દિવસની સ્થાનિક રજા જાહેર કરવામાં આવી છે, જેમાં સ્કૂલથી લઈને તમામ હાઈસ્કૂલો અને સરકારી કર્મચારીઓને આવતીકાલે એક દિવસની રજા જાહેર કરવામાં આવી છે. આમ સતત બે દિવસથી વરસાદ વરસ્યા પછી જે ભુજમાં ગઈ રાત્રેથી વરસાદ વરસેલા, લગભગ અંદાજિત છ થી સાત ઇંચ વરસાદ વરસતા અંતે હમીરસર તળાવ ઓગળી જતા શહેરીજનોમાં આનંદનો ઉત્સાહમાં વધારો થયો હતો. જે રીતે સમાચાર મળ્યા કે સતત છેલ્લા પાંચ કલાકથી વરસાદ વરસી રહ્યો હતો અને લોકોની જે આવન જાવન વધી રહી હતી કે અંતે હમીરસર હવે ઓગળવા જવા તરફ જઈ રહ્યો છે, ત્યારે લોકોની ભીડ અને જે હોંશેથી લોકો ઉત્સાહમાં આ હમીરસરને વધારવા માટે ભુજ નગરપાલિકાના અધ્યક્ષા સાથે કારોબારી ચેરમેન, ઉપ નગરપતિ સહિતના કાઉન્સિલરો ઉપસ્થિત રહી અને સ્થાનિક રીતે એને વધારવામાં આવ્યો હતો. આવતીકાલે સત્તાવાર રીતે એને રાજાશાહી પરંપરા પ્રમાણે ભુજ નગરપાલિકાના નગરપતિ સહિત વિવિધ હોદ્દેદારો, અગ્રણીઓને વરદ હસ્તે વધારવામાં આવશે અને એક દિવસની જાહેર રજા જાહેર કરવામાં આવી છે. આમ ભુજ નગરપાલિકા દ્વારા આ ઐતિહાસિક તળાવના ઓગળી જતા લોકોની ભારે ભીડ જોવા ઉમટ્યા હતા. આમ નગરપાલિકા ભુજ અને હમીરસર તળાવ ઓગળી જતા લોકો એ પેડાથી મોઢું મીઠું કરાવ્યું હતું અને હમીરસર તળાવ ઓગળી જતા સ્થાનિકમાં લોકો ભારે ભીડ જોવા મળી હતી અને વિરામ વરસાદે લેતા લોકો ઘરથી બહાર નીકળ્યા હતા અને વાહનો અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. આમ ભુજ નગરપાલિકા દ્વારા આવતીકાલે સત્તાવાર રીતે વાજતે ગાજતે ઢોલ શરણાઈઓ સાથે હમીરસર તળાવને વધારવામાં આવશે. નખત જે ભુજ નગરપાલિકાના હસ્તે આવેલા આ હમીરસર તળાવને વધાવતા લોકો આનંદ અને ઉત્સાહથી જોવા મળ્યા હતા અને ભુજવાસીઓની જે હરખ હતી તે હરખ હિલેડે ચડી હતી. આવતીકાલે વાજતે ગાજતે વધારવામાં આવશે અને એક દિવસની રજા.